આપણા ભાત સરસ તૈયાર થઈ ગયા છે. આપણે ભાત મૂકવા, આપણે ભાત બનાવવાના છે, તો એમાં આપણે પાણી ગરમ કરવાનું છે. આપણે એક એલાયચી નાખીશું અને તજ નાખીશું, પાંચ કાળા મરી નાખીશું. આપણે એને ગરમ થવા દેવાનું છે. આપણે આજે બિરયાની ભાત બનાવવાના છે, તો બિરયાની ભાત બનાવવા માટે આપણે ચોખાને આપણે ગરમ પાણીમાં બોઇલ કરી લીધા, તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે આ બધા શાકભાજી લીધા છે, તો શાકભાજી આપણે બધા એની અંદર એડ કરવાના છે. આપણે એક લોયું લેશું. આપણે હવે ઘરે દહીં મેળવેલું છે, તો આપણે દહીં લેવાનું છે. ઘરનું દહીં છે, ખાટું નથી, મોળું દહીં લેવાનું છે. તો આપણે ત્રણ ચમચા દહીં લેશું. આપણે ત્રણ ચમચા દહીં લીધું છે. આપણે આ હુકા મસાલા લીધા છે, મરચું છે, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો. તો આપણે અંદર એડ કરી દઈશું એડ કરી દઈશું અને આપણે સરસ હલાવી લઈશું. આપણે આ મિક્સ થઈ ગયું છે. તો આ શાકભાજી છે એ આપણે અંદર એડ કરી દેવાનું છે, અંદર એડ કરી દેવાનું છે. એડ કરી અને આપણે બધું મિક્સ કરી દેવાનું છે. એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે આને પાંચ મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે આ ભાતને બોઇલ થવા રાખી દેવાના છે. હવે આપણે આને કોરા કરી લેવાના છે. આપણે પેન મૂકીશું, ગેસ ચાલુ કર્યો છે, એમાં આપણે તેલ એડ કરીશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે મેથી દાણા નાખીશું અને સાઈડમાં જીરું નાખીશું. એક આપણે તમામ પત્ર નાખવાનું છે અને બે આપણે સૂકા મરચાં નાખવાના છે. એમાં આપણે ડુંગળી સમારીને રાખી છે, ઝીણી સમારી છે, તો એ આપણે એડ કરીશું. આપણે આ ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. એમાં આપણે થોડીક હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, આપણે એની અંદર ઘી એડ કરીશું. હવે આપણો કલર ચેન્જ થઈ ગયો છે ડુંગળીનો, અને આપણે હવે આને આમાં આપણે આ શાકભાજીને મસાલાવાળા કરી દીધા છે, એ અંદર આપણે એડ કરી દઈશું. આપણે ઉપર કટિંગ કરેલા લીલા મરચાંને અંદર એડ કરી દઈશું. મસાલાવાળું પાણી છે એને આપણે અંદર એડ કરી દઈશું. આપણે આને સરસ ઢાંકી દેવાનું છે, ત્યાં સુધીમાં આપણા ભાત સરસ કમ્પ્લીટ થઈ જાય. આપણે જોઈ લઈશું. આપણે હજી થોડી વાર એને સડવા દઈશું. આપણું શાકભાજી કાચું ન રહે. આપણે શાક બધું સરસ કમ્પ્લીટ થઈ ગયું. આપણે હવે એમાં સોયા સોસ નાખીશું. સોયા સોસ નાખીને આપણે હલાવી લઈશું.
આપણે ભાત કમ્પ્લીટ થઈ ગયા છે, તો આપણે હવે અંદર એડ કરીશું. આપણે ફ્રૂટ કલર નાખ્યો અને લીલા ધાણા નાખ્યા. હવે આપણે એને બે મિનિટ માટે ઢાંકી દેવાના છે. હવે આપણે બે મિનિટ થઈ ગઈ છે. આપણા બિરયાની ભાત સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. આપણા ભાત સરસ તૈયાર થઈ ગયા છે.